જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વરના અવતાર. ભગવાન પૃથ્વી ઉપર અલગ અલગ રૂપની અંદર આવીને અનેક કાર્યો કર્યા છે. બલિનો ગર્વ ઉતારવા ભગવાન વામન રૂપ લઈને આવ્યા. પ્રહલાદનો ઉદ્ધાર કરવા ભગવાન નરસિંહ અવતાર લઈને પૃથ્વી પર આવ્યા. રાવણનો વધ કરવા ભગવાન રામ બનીને પૃથ્વી પર આવ્યા. કંસ જેવા દુષ્ટને મારવા માટે ભગવાન કૃષ્ણ બનીને આવ્યા અને કંસનો વધ કર્યો અને પૃથ્વી પર ધર્મનું સ્થાપન કર્યું. ભગવાન વિષ્ણુ અનેક રૂપે પૃથ્વી પર આવ્યા છે. અંતે એ કૃષ્ણ ભગવાનના રૂપમાં આવ્યા અને છેલ્લે પ્રાચીના પીપળે ભગવાન બેઠા હતા અને તે જ સમયે પેલો પારધી ભગવાનને મૃગલું સમજીને બાણ મારે છે અને એ બાણ ભગવાનનો પગ વીંધી અને તેમના કપાળમાં એ બાણ વાગે છે અને ભગવાન ત્યાં બેસે છે. તે સમયે તેમનો સારથી ભગવાનની સાથે હતો. ભગવાન, આ શું થયું? ભગવાન કે મારું અવતાર કાર્ય અહીં પૂર્ણ થયું છે અને હવે હું મારા લોકની અંદર જાઉં છું અને હવે હું આ પૃથ્વી પર અવતાર પણ લેવા માગતો નથી. તો સારથી કહે, ભગવાન એવું કેમ કરશો? જ્યારે જ્યારે આ ધર્મની પૃથ્વી પર અધર્મનો વધારો થશે અને માણસો બધા અધર્મી બનશે તો એનો ઉદ્ધાર કોણ કરશે? ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે જો હું અવતાર લઈને આવું છું ને તો લોકો બધા પરાવલંબી બની જાય છે, એ મારા ઉપર આધાર રાખે છે કે ભગવાન આવશે અને ઉદ્ધાર કરશે, દુષ્ટોનો નાશ કરશે, એ પોતે જ સમર્થ થતો નથી. એટલે હવે મેં નક્કી કર્યું છે કે હવે હું અવતાર નહીં લઉં અને લોકો જ પોતાનું કાર્ય કરશે, ધર્મને આગળ વધારશે. તો સારથી કે ભગવાન, તો માણસો માર્ગદર્શન શેમાંથી મેળવશે, કઈ રીતે એ આગળ વધશે? ત્યારે ભગવાને કીધું કે એના માટે તો મેં સરસ મજાની શ્રીમદ ભગવદ્ ગીતા આપી છે. માણસના જીવનમાં કોઈ પણ સમસ્યા આવશે, કોઈ પણ મુશ્કેલી આવશે, ત્યારે ભગવદ્ ગીતા ઉપાડશે ને તો એમાંથી રસ્તો મળી જશે અને એ સમાજનો ઉદ્ધાર કરી શકશે. ભગવાન, આવું શક્ય કેમ બનશે? ત્યારે ભગવાને કહ્યું કે હું છે ને પુરુષના રૂપમાં અલગ અલગ રૂપમાં આવીશ અને લોકોને ખાલી સંગઠિત કરીશ, કાર્ય નહીં કરું, લોકોને ભેગા કરવાનો ખાલી પ્રયત્ન કરીશ. એટલે જ પછી જો ભગવાન બુદ્ધ, મહાવીર સ્વામી, ઈસુ ખ્રિસ્ત જેવા અનેક મહાપુરુષો ભગવાનના અંશ બનીને આવ્યા છે અને લોકોને સંગઠિત કર્યા છે. લોકો સંગઠિત થઈને ધર્મને આગળ વધારવાનો પ્રયત્ન કર્યો છે. આવા મહાન વ્યક્તિઓ એ ભગવાનના અંશરૂપ રહીને સમાજને સંગઠિત કરવાનું કામ કર્યું છે. આપણે પણ શ્રીમદ ભગવદ્ ગીતા જેવા મહાન ગ્રંથોનો ઉપયોગ કરી સમાજની અંદર સારો સંદેશ આપી શકીએ અને લોકોને ધર્મના માર્ગે લાવી શકીએ. ભગવાન શ્રી કૃષ્ણના કહેલા એ વચનનું પાલન કરી શકીએ. એટલે જ અનેક પરિવારની અંદર, અનેક ધર્મની અંદર લોકો ભેગા થઈ કાર્ય કરતા જોવા મળે છે. એ સ્વાધ્યાય પરિવાર હોય, એ સ્વામિનારાયણ સંપ્રદાય હોય, એ ઇસ્લામ ધર્મ હોય, એ ખ્રિસ્તી ધર્મ હોય, એ દરેક ધર્મની અંદર એવા સારા વ્યક્તિઓ ભેગા થઈ એ ધર્મગ્રંથનો ઉપયોગ કરી લોકોને ધર્મ તરફ વાળવાનો પ્રયત્ન કરતા હોય છે.